મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અગાઉ બગસરા જે નું જૂનું રેલવે સ્ટેશન હતું એ બતાવ્યું હતું, એની ને એની લાઈન જે બીજી આપણે દેરડી કુંભાજીમાં નીકળે છે, તો હું આજે તમને એ બતાવીશ. ગોંડલ સ્ટેટ રેલવે જે ઓગણીસો ને અગિયારમાં ચાલુ થયું હતું અને ઓગણીસો ને અડતાલીસમાં બંધ થઈ ગયું હતું. તો હાલ હું દેરડી કુંભાજી છું, તો હું તમને જે જૂનું રેલવે સ્ટેશન હતું તે હાલ તો તમે એની હાલત જોઈ શકો છો, એટલે હું તમને આ રેલવે સ્ટેશન બતાવું છું. આ રેલવે સ્ટેશન ઓગણીસમી સદીમાં કાઠિયાવાડમાં એકસો ને ત્રાણું નાના મોટા રજવાડા હતા, એમાંનું આપણું ગોંડલ સ્ટેટ અને જે એની લાઇન રેલવે સ્ટેશન જેને જીસીઆર તરીકે ઓળખવામાં આવે છે. અને તમે ગોંડલ સ્ટેટનો અહીં લોગો પણ જોઈ શકો છો, સુંદર મજાનો. અને અત્યારે આ રેલવે સ્ટેશન છે તેની હાલત તમે જોઈ શકો છો, બિસ્માર થઈ ગઈ છે. કેમ કે આ તમે તો આની હાલત જો, કેમ કે પડવાની હાલત છે આ અંદરથી. સતીશભાઈ, તમે જો બતાવો તમે.
ગોંડલ સ્ટેટ રેલવે કે જેની સ્થાપના ઓગણીસો ને અગિયારમાં થઈ હતી, એ સમયે એમણે મીટર ગેજ લાઇન વિવિધ વિવિધ શહેરો અને વિવિધ વિવિધ જોડાણો માટે એણે અનેક અનેક શહેરો માટે બનાવવામાં મીટર ગેજ લાઇન બનાવી હતી. જેમાંનું આ દેરડીનું રેલવે સ્ટેશન ખૂબ જ અત્યારે તમે જોઈ શકો છો જર્જરિત હાલતમાં છે, જે કે જેમણે ઓગણીસો તેરમાં ખીજડીયા ધારી રેલવે નામની હોતાની એક મીટર ગેજ રેલવે બનાવી હતી, જે ગોંડલનો જ એક ભાગ હતી. આપણે અમરેલી જિલ્લામાં જે તમે અત્યારે મીટર ગેજ લાઇન જોઈ શકો તો એક સમયે તે ગોંડલ રાજ્યની માલિકીની અંદર હતી ઓગણીસો અડતાલીસ સુધી, કે જ્યારે ગોંડલ સ્ટેટ રેલવેઝ કે પોતે એક સ્ટેટ રેલવેઝ ધરાવતી, પણ ત્યાં ઓગણીસો અડતાલીસ પછી તે સૌરાષ્ટ્ર રેલવેનો એક ભાગ બની. ખૂબ સુંદર મજાનું આ તમે રેલવે સ્ટેશન કે જ્યારે તે હશે ત્યારે તેની હાલત કેવી હશે, જ્યારે અહીંયા ડેઈલી ટ્રેનો ચાલતી હશે. અહીંયા સુંદર મજાની ટિકિટ બારી છે, અનેક અનેક વિવિધ તમે જોઈ શકો છો. અત્યારે પ્લેટફોર્મ પણ થોડા થોડા હયાતમાં છે. અને અહીંયા તમે ઉપર આગળની સાઈડથી તમને આ જે રસ્તો દેખાય છે એની આગળની સાઈડથી તમે જોઈ શકો છો કે ગોંડલ સ્ટેટ રેલવેઝનો લોગો તમે જોઈ શકો છો. અને આ છે કે પૂરા પથ્થરોમાંથી બનેલું ગોંડલ સ્ટેટ રેલવે અંદર આવતું દેરડી, અને અહીંથી જે લાઈન છે તે બગસરા જાય. બગસરા તમને થોડાક ટાઈમ પહેલાં મેં બગસરાનું રેલવે સ્ટેશન બતાવ્યું હતું, એનો જ એક આ ભાગ છે કે જે ગોંડલ સ્ટેટ રેલવેઝની અંદર આવતું સુંદર મજાનું આ રેલવે સ્ટેશન અત્યારે ખૂબ જ જર્જરિત હાલત છે અને અહીંયા અત્યારે કાંટા નાખી દેવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો આ રેલવે સ્ટેશન અત્યારે બિસ્માર હાલતમાં છે. ગોંડલ સ્ટેટ રેલવે એક બહુ મોટું રેલવે રેલવે સ્ટેશન ધરાવતું અને અત્યારે આની હાલત તમે જોઈને તમને થોડુંક નવાઈ પામશે કે અત્યારે આવી હાલત છે, કારણ કે હવે મોટી રેલવે લાઈન આવી ગઈ છે એટલા એરિયામાં, જેના હિસાબે મીટર ગેજ લાઈન હવે ધીમે ધીમે લુપ્ત થતી જાય છે કે બંધ થતી જાય છે. આપણા અમરેલીમાં પણ અત્યારે બ્રોડગેજ લાઇનનું રૂપાંતરણ થાય છે ધીમે ધીમે, અને એના હિસાબે આ રેલવે સ્ટેશન અત્યારે થોડુંક જર્જરિત છે. ત્યાં એ સમયમાં એમણે લોખંડનો ઉપયોગ કરી અને મોટું મોટું કામ બાંધકામ કરેલું છે. તમે જોઈ શકો છો, પથ્થર જોઈ શકો છો.
ગોંડલ સ્ટેટ રેલવે કે જેનું મુખ્ય મથક ગોંડલમાં આવેલું હતું અને જે એનો વિસ્તાર મૂળ ગોંડલ રાજ્યમાં જ હતો. ઓગણીસો છત્રીસ સુધી કંપની ગોંડલ સ્ટેટ રેલવે પાસે ત્રેવીસ લોકોમોટિવ અને એકસો ને ચૌદ કોચ હતા અને પાંચસો ને દસ માલગાડીઓ હતી. એવું ભવ્ય રેલવે વિભાગ જે ગોંડલ સ્ટેટ રેલવે ધરાવતું હતું તેમનું આ રેલવે સ્ટેશન અત્યારે આવી જર્જરિત હાલતમાં છે. રાજા રજવાડા ગયા એને ખૂબ ઝાઝો સમય થઈ ગયો, પણ હજી એની જે જૂની ધરોહર છે તે આપણે હજુ પણ જોઈ શકીએ છીએ. અમરેલી જિલ્લાથી ખૂબ જ નજીક આવેલું દેરડી ગામ, દેરડી કુંભાજી ગામ, ત્યાં આ રેલવે સ્ટેશન તમે રોડ ઉપર જ આ રેલવે સ્ટેશન નિહાળી શકો છો. અને આ રેલવે સ્ટેશન બગસરા સુધી અને ત્યાંથી ભાડેર સુધી અસ્તિત્વમાં હતું એવી માન્યતા છે. તો આ રેલવે સ્ટેશનને તમે નિહાળો. આવા આવા રેલવે સ્ટેશન આપણા અમરેલી જિલ્લામાં ઘણા છે. જો એવા રેલવે સ્ટેશન તમારી આજુબાજુમાં હોય તો અમને પણ જણાવો. આ છે દેરડીનું રેલવે સ્ટેશન, તમે જોવો. સંધ્યાનું અત્યારે ટાણું થઈ ગયું છે અને તમને મજા આવશે. તમે અહીંથી જોઈ શકો છો કે આ જે છે ને એ રેલવે લાઇનનો જ એક ભાગ હતો. બગસરામાં જેમ રેલવે લાઇન નીકાળવામાં આવી હતી, કાઢી નાખવામાં આવી હતી, ત્યાં ઓગણીસો છન્નુંમાં જે રેલવે લાઇન પાટા કાઢી નાખવામાં આવ્યા હતા ત્યારે છેક ગોંડલ સુધીના પાટા કાઢી નાખવામાં આવ્યા હતા. અને અત્યારે અહીંયા રસ્તો છે, તમે જોઈ શકો છો. અને આ જે સીધો રસ્તો છે તે બગસરા તરફ જાય છે અને એની પાછળનો જે રસ્તો છે તે ગોંડલ તરફની રેલવે લાઇન તરફ જાય છે. અત્યારે તો અહીંયા કંઈ છે નહીં. જૂનું આ બિસ્માર રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો, બીજું અહીંયા કંઈ છે નહીં. અને જો તમે આવા વિડીયો જોવા માંગતા હોય, આવી ઐતિહાસિક જગ્યા જોવા માંગતા હોય અને નવી નવી જગ્યાઓ માટે તમે જો તમને ખબર હોય કે આ જગ્યાએ આવી જગ્યા છે તો અમને તમે કોમેન્ટ કરો અને એ જગ્યા ઉપર અમે આવશું અને હવે નવ અવનવા વિડીયો બનાવશું, જેનાથી તમને ખબર પડે કે આવી જગ્યાઓ આપણા અમરેલી જિલ્લા અને અમરેલી જિલ્લાની હદ ઉપર છે. તો અત્યારે તમે આ દેરડીનું રેલવે સ્ટેશન જોયું. જો તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો અમારી YouTube channel Rudrax Foundation Vlogs અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ત્રણેય પ્લેટફોર્મ પર અમે છીએ, તો ત્યાં જઈ અને અત્યારે જ અમને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. આવા અવનવા વિડીયો માટે અત્યારે જ અમને ફોલો કરી લો.